નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરાથી વડોદરાના શિનોર ખાતે આવેલ રેલવે ગરનાળા નીચે ભરાતા વરસાદી પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ શોધવામાં તંત્ર રહ્યું નિષ્ફળ. આ સ્થળેથી પસાર થતા વાહન ચાલકો સહિત અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક રહીશોને ચોમાસાની ઋતુ દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકાર દ્વારા સ્થાનિક રહીશોની પાયાની સુવિધાને ધ્યાનમાં લઈને કોઈ વિકાસનું કામ કરાય, સોશિયલ મીડિયામાં પોતાના ફોટા મૂકી વહીવટી લૂંટવાની એક તક નહીં ચૂકતા સ્થાનિક નેતાઓ શિનોર રેલવે ગરનાળા નીચે ભરાતા વરસાદી પાણીનો કાયમી ઉકેલ કરાવવામાં સરેઆમ નિષ્ફળ જોવા મળી રહ્યા છે. ચોમાસા ઋતુ દરમિયાન સામાન્ય વરસાદ પડે કે તુરંત જ આ સ્થળે પાણી ભરાઈ જાય છે. આ કારણથી તાલુકા મથક ખાતે તાલુકાના ગામોમાંથી સરકારી કચેરીઓના કામકાજ અર્થે આવતા રહીશો ઉપરાંત અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ, માંગલ્યધામ માલસર ઉપરાંત નર્મદા તટે આવેલા પૌરાણિક મંદિરોના દર્શનાર્થે આવતા યાત્રિકો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાના મોટા ફોર વ્હીલર વાહનો પાણીની અધવચ્ચે બંધ થઈ જાય છે ત્યારે અને તેમાંય વળી અજાણ્યા વાહન ચાલકોની હાલત ભારે કફોડી બને છે. આપ જોઈ શકો છો કે એક કાર અધવચ્ચે બંધ થતાં કાર ચાલકની સ્થિતિ શું બને છે. અહીં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે બાજુમાં પાકો કોર્સ પણ બનાવેલ છે, પરંતુ સ્થાનિક સ્તરેથી એની સાફસૂફી સુદ્ધા નહીં કરાતા આ કોસ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. ઉલ્લેખનીય છે કે આગામી ચોમાસાની ઋતુ પહેલા વર્ષો જૂની આ સમસ્યાનો ઉકેલ કરવામાં આવે, તંત્ર અને સ્થાનિક નેતાઓ શું સતર્કતા દાખવે છે તે તો હવે જોવાનું જ રહ્યું. Reporter Rahul Prajapati, S D news Gujarati, Shinor, Vadodara.